ભાઈઓ તથા બહેનોને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને માતા સરસ્વતી માતાના ચરણોમાં મારા કોટી કોટી વંદન. કે હોસ્ટેલમાં મૂકેલા પહેલા પગથી માંડી સાતમ આઠમનું વેકેશન, 15મી ઓગસ્ટનું ધ્વજવંદન, નવરાત્રીમાં રમેલા ગરબા, ગુરુ પૂર્ણિમાની ઉજવણીમાં દોરેલી રંગોળી, દિવાળીનું વેકેશન, ઉત્તરાયણનું વેકેશન, હોળી ધૂળેટીમાં રંગોનો વરસાદ, ઉનાળાનું વેકેશન, વરસાદમાં ગ્રાઉન્ડમાં પલળવાની મજા, રૂમ રીડિંગનો આનંદ, બારીએ ટીંગાઈને વીજળીના ઝબકારા જોવાની મજા, નવરાશમાં કરેલા રાસ, રમત ઉત્સવમાં કરેલી રસાખેંચ અને ઈ રંગીલા હનુમાને જવાની મજા, વચ્ચે વચ્ચે ઈ વાલી મીટિંગની ઝપકી, ગુરુવારે અને રવિવારે કંઈક નવું ખાવાનો ઉત્સાહ, ઈ પીટીમાં રમેલી રમતો, સ્પોર્ટ ડેમાં રમવાની મોજ અને છેલ્લે કહેવાય કે આજ વિદાય સમારંભની તૈયારો કરવાની મજા માણી બીજો પગ દૂર કરવાનો દિવસ એટલે કે આ વિદાયનો દિવસ, આ વિદાય સમારંભ. કે ભાઈ અને બેને બધી વાત તો કરી જ નાખી છે, એટલે વધારે કંઈ એવું રહ્યું નથી. પણ મારે એક વાત કરવી હોય કે હોસ્ટેલમાં માણસ કેવો બનશે, કે આ હોસ્ટેલમાં માણસ કેવો બનશે, એનું વર્તન કેવું બનશે, એને માટે જવાબદાર એક જ વ્યક્તિ, તો એ કે ભાઈબંધ. એના વિશે થોડું કેવું હોય કે આ દુનિયાનો દેખાવ જુદો અને હૃદય તણો ભાવ જુદો, કે આ દુનિયાનો દેખાવ જુદો અને હૃદય તણો ભાવ જુદો, રૂબરૂની વાતો નોખી અને પીઠ પાછળનો ઘાતો સાવ જુદો, કે આ દુનિયાનો દેખાવ જુદો, હૃદય તણો ભાવ જુદો, રૂબરૂની વાતો નોખી અને પીઠ પાછળનો ઘાતો સાવ જુદો. પણ સાહેબ, આ તો હોસ્ટેલની દુનિયા, આ ભાઈબંધનો દેખાવ હંફાવે એવો અને હૃદયનો ભાવ ઠારે એવો. રૂબરૂની વાતો કેવી હોય તો એક શબ્દમાં આંકડા અને પાછળથી વાતો તો ભલા માણસ જાજા કરીને પડકારા જોઈ, કે જાજા કરીને પડકારા જોઈ. હવે આ ભાઈબંધો વિશે બધું તો બીજું કઈ ન કહી શકાય, પણ આવામાં ઈ રાજભા ગઢવીનું કહેવાય કે સપાખરું યાદ આવે અને કહેવાય કે ઈ ચારણનો લખવાનો ઠાઠ અને ઈ ચારણની જીભ બોલવામાં કેવું હોય ત્યારે કે સાંગા ત્રોડિયા પાંજરા વાળા હાકડેથી બાગ છૂટિયા હાક બોલી ગામડામાંથી હાક બાગ જાણા જૂટા છીએ કાળા જાડે બછુટાડે બેગ જણ તૂટી આસે માણે કેતા તૂટ્યા જતી માં જાળ હાડા બ્રેક કાળા પડે કાળા વેગ જગ્યા બાગ વાળા રગતાડા રગતાડા પૂરો જગ ફોડા ઉડને વાયા નજર નોર પડે પડે તારી બંદુકારી વાગ્યા રણ તૂર જાણે કેકણા જણકી કણી ઠકણી પાંખ ના કણી જણકી જારા ખક ઉઠ્યા જો તારા જાણે રણકી સિંધવા રોગો ઠણકી ઉઠ્યા રોગો ડણકી માવલે હુરા કરે માર માર માર. હાંગ દોડિયા પાંજરા વાળા હાંકડેથી બાગ છૂટી હાંક બોલી ગામડામાંથી હાંક બાગ જાણે તૂટે છે કાળા જાડે બછુટાડા બેગ જાણે તૂટી આસે માણ કેતા તૂટ્યા જતી માં જાળ હાડે બ્રેક કાળે પડે કાળે વેગ જગ્યા બાગ વાળે રગતાડા રગતાડા જો અને ફુવાડ ઉડણે વાય વાદળ લોડે પડે પડે તારી બંદુકારી વાગ્યા રણ તું જાણે કેકણા જણકી કણી ઠકણી પાંખ ના કણી જણકી જારે પગ ઉઠ્યા જો તારા જાણે રણકી સીધો રોગો ઠણકી ઉઠ્યા ડણકી મામલે હુરા કરે માર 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 માર. कि साहब, तालाब सिर्फ तालाब रह सकता है, कि तालाब सिर्फ तालाब रह सकता है, उसको समंदर तो नहीं कह सकते ना। कि तालाब सिर्फ तालाब रह सकता है, उसको समंदर तो नहीं कह सकता ना। कि लाख खूबसूरत होगा आपका सपनों का घर, कि लाख खूबसूरत होगा आपका सपनों का घर, लेकिन उसको हॉस्टल तो नहीं कह सकते ना, लेकिन उसको हॉस्टल तो नहीं कह सकते ना। એવી આ હોસ્ટેલમાં કહેવાય કે વિદાય સમારંભનો કાર્યક્રમ અને કહેવાય કે એમાં 12 સાયન્સ વાળાની વિદાય થતી હોય અને એમાં એ વિદાયના કાર્યક્રમમાં એ કૃષ્ણની વિદાય વિશે વાત ન કરી તો તો હાવ અધૂરું લાગે. અને કૃષ્ણ નામ પડ્યું એના ઉપરથી ઈ પ્રણવ બક્ષીની મને બહુ ગમતી કવિતા યાદ આવે કે કૃષ્ણ મને લાગે કે તને ક હારે જ ફાવે, કે કૃષ્ણ મને લાગે કે તને ક હારે જ ફાવે, એટલે જ મારી ભાષામાં એથી સૌથી પેલો ક આવે. કે કૃષ્ણ તારી કુંજ ગલી, કે કૃષ્ણ તારી કુંજ ગલી અને એમાં ઉગ્યા કદમ, કે કૃષ્ણ તારી કુંજ ગલી અને એમાં ઉગ્યા કદમ, કે કાલિંદીનો ધરો અને નાક પણ એમાં કાઢ્યો જાવ, કે કૃષ્ણ તને તો ક હારે જ ફાવે. કે કૃષ્ણ તારી સખી, કે કૃષ્ણ તારી સખી અને કોણ તઈ તારો મિત્ર, હોય કુંતી ક્રૂર, હોય કુંતી અને ક્રૂર મામા કંસમાં, એમાંય ક તો આવે જ. કે કૃષ્ણ મને એમ લાગે કે તને ક હારે જ ફાવે. કે યુદ્ધ તો ગમે ત્યાં થાય, કે યુદ્ધ એ ગમે ત્યાં થાય, પણ એમાંય ક કુરુક્ષેત્રનો ક, કે એમાંય ક કુરુક્ષેત્રનો ક. વિપક્ષમાં જો કૌરવો હોય તો તને કાવા દાવા કરતા પણ ફાવે, કે તને લાગે કે કૃષ્ણ તને તો ક હારે જ ફાવે. કે અર્જુનનો શત્રુ હોય ભલે કર્ણ, કે અર્જુનનો શત્રુ ભલે હોય કર્ણ, ક ના તે તો પોતીકો લાગે. 18 અધ્યાયમાં ક નો તો આખો એક અધ્યાય આવે. કે મને લાગે કે કૃષ્ણ ક હારે જ ફાવે. કે સેનાપતિમાં કૃતવર્મા, સેનાપતિમાં કૃતવર્મા અને ગદાનું નામ કૌમુદકી, સેનાપતિમાં કૃતવર્મા અને ગદાનું નામ કૌમુદકી. રંગની વાતમાં પણ તારી પસંદ તો કાળો રંગ, કે કૃષ્ણ તને તો ક હારે જ ફાવે. કે મને એવું લાગે કે કૃષ્ણ તને તો ક હારે જ ફાવે. તો ઈ કૃષ્ણની વિદાય વિશે વાત કરવી હોય, તો ઈ કૃષ્ણની વિદાય વિશે વાત કરવી હોય અને કહેવાય કે વૃંદાવનમાં ધીમે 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 કહેવાય કે ઈ સોનાનો રથ લઈ અક્રૂરજી મહારાજ કહેવાય કે સોનાનો રથ લઈ ઈ વૃંદાવનની ગલીઓમાં આવે અને ઈ રથ જઈને કહેવાય કે નંદ બાબાના ખોરડે ઊભો રહે. અને અક્રૂરજી કહેવાય કે આખી આમંત્રણ પ્રતિજ્ઞા લઈને આવેલા અને ન્યા નંદ બાબાને ઈ વંચાવે કે હું ઈ મથુરાથી આવ્યો છું ને મથુરા નરેશ કંસ યજ્ઞ કરે અને હું તમારા બે દીકરા, મોટો દીકરો બલરામ અને નાનો દીકરો કૃષ્ણ ને લેવા આવ્યો છું. કે ઈ કંસે કૃષ્ણને તેડવા માટે સોનાનો રથ મોકલ્યો. કે કૃષ્ણએ ઈ મથુરામાં ઈ બોલાવવા માટે ઈ કંસે સોનાનો રથ મોકલ્યો અને કહેવાય કે નંદ બાબાના ખોડે જઈને ઊભો રહ્યો ને આ બધાને વાત જાણવા મળી કે નંદ બાબાને વાત બધી ખબર પડી અને કહેવાય કે એમનો ખુશીનો આનંદ થયો કે મારા લાલને, મારા કનૈયાને તેડવા માટે સોનાનો રથ મથુરા નરેશ કંસે મોકલ્યો. બધાને આનંદ થયો, પણ એક માત્ર માં યશોદાને વાત ન ગમી કે મારા કનૈયાને લઈ જવાનો છે, મારા લાલને લઈ જવાનો છે, અને ના પાડી દીધી. નંદ બાબાને ના પાડી દીધી. માં યશોદાએ કહે કે આ કંસે કૃષ્ણ, અને પછી યશોદાને મનાવતા ઈ નંદ બાબા ઈ યશોદાને કહે કે કૃષ્ણને તેડવા માટે, આપણા લાલને તેડવા માટે ઈ મથુરા નરેશ કંસે આખો સોનાનો રથ મોકલાયો છે. સ્પેશિયલ એને તેડવા માટે કહેવાય કે અક્રૂરજી મહારાજ આવ્યા છે, એના કાકા આવ્યા છે, અને જો હવે આપણે આ કૃષ્ણને ન મોકલી તો એને ખોટું લાગશે. અને કહેવાય કે એમ જેમ તેમ કરી અને યશોદા માને મનાવ્યા અને સાંત્વના આપી અને યશોદા માને સમજાવે છે. અને આ બાજુ રાત પડી હોવાથી કૃષ્ણ અને બલરામ કાકા અક્રૂરજીને અતિથિ ભવનમાં મૂકવા જાય અને આવી બલરામ પોતાની પથારીમાં સૂવે છે અને કૃષ્ણ કે કહેવાય કે 11 વર્ષની ઉંમર અને તે પોતાની માતા યશોદા સાથે સૂવે છે અને કૃષ્ણ પોતાની માતાના ડાબા હાથનો તકિયો બનાવીને સૂતા છે અને માં યશોદા કૃષ્ણના માકડિયા વાળમાં હાથ ફેરવે છે. કૃષ્ણ કૃષ્ણ તો સુઈ જાય છે, પણ માં યશોદાને આખી રાત ઊંઘ આવતી નથી. માં યશોદાની આંખમાંથી ટપ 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 કહેવાય કે આહુડાની ધારાઓ વહે. આખી રાતમાં યશોદા સુતાને કહેવાય કે એમને થયું કે મારો લાલ, મારો કનૈયો, મારો કાનુડો એ કાલે વયો જશે, મને એના વગર નહીં ગમે, મારે એના વગર નહીં હાલે. આખી રાત કહેવાય કે યશોદા માને આંખમાંથી આવડાની ધારાઓ કહેવાય કે ટપ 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 કહેવાય કે વહે. અને કૃષ્ણ તો સુઈ ગયા, પણ માં યશોદા આખી રાત જાગ્યા અને કાલે મારો કનૈયો વયો જશે એવું મનમાં દુઃખ. અને સવારમાં કહેવાય કે યશોદા માં તૈયાર થઈ ગયા, નંદ બાબા તૈયાર થઈ ગયા, અક્રૂરજી તૈયાર થઈ ગયા, એના કાકા અક્રૂરજી તૈયાર થઈ ગયા અને બધા કહેવાય કે તૈયાર. પણ તેથી દરરોજ કૃષ્ણ વહેલા જાગે, પણ તેથી કૃષ્ણ વહેલા જાગે નહીં. અને કહેવાય કે નંદ બાબાએ હાથ પાડ્યો કે હવે એ કાનાને જગાડો, કે હવે એના કાકાને બધા તૈયાર થઈ ગયા છે, કે માથે તાપ આવશે, મથુરા જવામાં મોડું થાય છે, રથ ને બધું તૈયાર થઈ ગયું છે, કે કાનાને જગાડો, હવે મથુરા જવામાં મોડું થાય છે. અને કહેવાય કે નંદ બાબા હાથ કર્યો, યશોદામાં દરરોજ થાય અને હવાર પડે એટલે ઈ કૃષ્ણને જગાડવા માટે હાથ કરે કે કૃષ્ણ કાના જાગ, કે તારે ગોવાળિયાઓ રાહ જોવે છે, તારી ગાયું રાહ જોવે છે, તારે ગાયોને ચરાવવા જવાનું છે. કૃષ્ણ જાગ, કે માથે તાપ આવશે, તું જાગ, તારે આ ગોવાળિયાઓ રાહ જોવે છે, તારે ગાયોને ચરાવવા જવાનું છે. પણ આજમાં યશોદાએ હાથ ન કર્યો, કારણ કે ઈ મનમાં દુઃખ કે મારો કૃષ્ણ આજે, મારો લાલ, મારો કનૈયો આજે જતો રહેશે, મને એના વગર નહીં ગમે. અને નંદ બાબાના કહેવાથી માતા યશોદા કહેવાય કે ઈ કૃષ્ણને જગાડે અને કહેવાય કે કૃષ્ણ કહેવાય કે રૂમમાં વચ્ચે વચ્ચે પલંગ ને એની ઉપરથી પગથી માંડીને માથા સુધીની કાળી કામડી ઓઢીને સૂતા. અને કહેવાય કે ઈ યશોદા માએ ઈ કાળી કામડી ખેંચીને માએ ઈ કૃષ્ણને જગાડ્યા. અને કૃષ્ણ હજુ તો આંખું તો રડતી તે યશોદા માને એ એક તો મનમાં દુઃખ કે મારો લાલ આજ જતો રહેવાનો, એટલા માટે આંખોમાંથી તો સતત આંવડાની ધારાઓ હોય જ તે. અને પછી જગાડો એટલે કૃષ્ણ ભગવાને કહેવાય કે માતા યશોદાને વંદન કર્યા અને પછી કહેવાય કે કૃષ્ણ ભગવાનને તૈયાર કર્યા અને શણગાર સજી અને કહેવાય કે ઈ કહાડીની થાળીમાં કહેવાય કે માખણ અને મિશ્રી લઈ કૃષ્ણને જમાડે છે. અને પછી તૈયાર થઈ ગઈ છે. નંદ બાબા આ બાજુથી ઉતાવળ કરે કે કૃષ્ણને મોડું થાય છે, એને કાકા રાહ જોવે છે કે કૃષ્ણને જલ્દીથી તૈયાર કરો. ને ઈ કહેવાય કે 11 વર્ષને 52 દિવસની ઉંમર. અને કહેવાય કે ઈ કૃષ્ણ ઈ આંગણામાંથી બહાર આવે ને રથ પાસે પહોંચે, ચારો બાજુ જોવે કે ચારે બાજુ આખા ગામના કોઈ ગોવાળિયો પોતાની ગાયો લઈને નથી ગયા, કે કોઈ ગોવાળિયો પોતાની ગાયો લઈને નથી ગયા. અને બધા કહેવાય કે રથની આજુબાજુ ઉભેલા, ગોપીઓ બધી ઉભેલી. અને કહેવાય કે એ કૃષ્ણના વિરામાં કહેવાય કે આંખમાંથી આવડાની બધાની ધારો, અહીંયા એક પણ સાહેબ એવી આંખ નહોતી કે જેમાં આવડાની ધારાઓ ન વહેતી હોય, બધાની આંખમાંથી આવડાની ધારાઓ હોય. અને કૃષ્ણએ કહેવાય કે ચારે બાજુ નજર કરી અને કહેવાય કે આમ માણસ હારે માણસ રહે ને, કે માણસ હારે માણસ રહ્યો હોય અને એ જુદો પડે એમાં કોઈ અને માણસને રડવું આવે એમાં કઈ વધારે નવાય નહીં કે માણસ હારે માણસ રહે અને ઈ માણસ જુદો પડે અને માણસને રડવું આવે એમાં કઈ નવાય નહીં. પણ કહેવાય કે તેથી જેથી વૃંદાવનમાંથી કૃષ્ણની વિદાય થતી હતી ને તેથી ગાયોની એક એક આખી ગૌશાળામાં બાંધેલી એક એક ગાયની આંખમાંથી આવડાની ધારા હોય. કહેવાય કે ગાયોની આંખોમાંથી આવડાની ધારાઓની ધારાએ ધારા હોય. અને કહેવાય કે નંદ બાબાએ નાખેલી નિરણ કોઈ પણ ગાયો એમાં મોઢું પણ ન નાખ્યું કે મારો હાલે લાલ વયો જવાનો, અમારો ગોપાલ વયો જવાનો છે. વાત તો ઘણી લાંબી છે કે ગોપિયાનો ગોવાળિયાનો ત્યાં બધા વૃક્ષ પાછળ ઉભેલા રાધાને સાંત્વના આપી, માં યશોદાને સાંત્વના આપી રથમાં ચડે કૃષ્ણ. અને કહેવાય કે રથમાં ચડે ને રથ ધીમે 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 કહેવાય કે હાલે, રથના પૈડાની ધીમે ધીમે ગતિ વધે અને પાછળ પાછળ ગોપીઓ માં યશોદા પાછળ પાછળ દોડે કે કૃષ્ણ અમને છોડીને ન જા, કૃષ્ણ અમને છોડીને ન જા, અમને તારા વગર નહીં ગમે. અને પાછળ પાછળ કહેવાય કે યશોદામાં દોડે અને વૃંદાવનની ગલીઓમાંથી કહેવાય કે ઈ સોનાનો રથ હાલે અને એની પાછળ યશોદામાં પાછળ પાછળ દોડે. એટલા માટે કહેવાય કે આ માનો પ્રેમ, માનો પ્રેમ એટલે આ જ માનો પ્રેમ કે વૃંદાવનની ઈ ભગવાન મથુરા કહેવાય કે વૃંદાવનમાંથી વિદાય લઈને પાછળ પાછળ ઈ રથની પાછળ સોનાનો રથ અને એની પાછળ વૃંદાવનમાં યશોદામાં પાછળ પાછળ દોડે. અને કહેવામાં એટલા માટે હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. કે માથી મોટું કોઈ નહીં, જડદાર કે જગદીશ કે સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ હાલ્યા. હે ભગવત તો ભજીને સવ ભવસાગર તરિયા, અને નામ રે જપીને પરમેશ્વર પણ મળ્યા. ભગવત તો ભજીને સવ ભવસાગર તરિયા, અને નામ રે જપીને પરમેશ્વર પણ મળ્યા. હે તારે ખોડલે ખેલવા હું મુક્તિ ન માગું, તારાથી કરે દુરેવી ભક્તિ ન માગું. હે તારે ખોડલે ખેલવા હું મુક્તિ ન માગું, તારાથી કરે દુરેવી ભક્તિ ન માગું. સુકામાં સુવાળે ભીને પોઢી પોતે, પીડા પામું પંડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી દયાળી જ માતું.
કહેવાય કે વૃંદાવનની ગલીઓમાંથી આખો રથ હાલે અને એની પાછળ યશોદામાં દોડે. અને કહેવાય કે આટલું આટલું બધું થવા છતાં કૃષ્ણની કહેવાય કે બંને આંખની કોર પણ હજુ ભીંજાણી નથી. કૃષ્ણના આંખમાંથી એક પણ હજુ આવડાનું ટીપું નથી પડ્યું. અને કહેવાય કે માની આવી હાલત જોઈને કાકાને કહે કે કાકા હવે રથ ઊભો રાખો. અને કાકા એ રથ ઊભો રાખ્યો અને રથની નીચે ઉતરી માના બે બાવડા ઝાલી કૃષ્ણ પોતાના નાના હાથે આવડા લુએ છે. અને એ કહે છે કે તમે આમ અધીરા ન બનો, કે માં તમે આમ અધીરા ન બનો, મને જવા દો કે આપણે મળશું. પણ કૃષ્ણ દીદી કહેવાય ને કે ક્યારે મળશું અને ક્યાં મળશું તેનો કોઈ પણ સરનામું કૃષ્ણ આપતા નથી, કોઈ પણ ટાઈમ ના આપતા. અને કહેવાય કે માં કે આમ અધીરા ન બનો, આપણે મળશું ને ત્યારે ખાલી માં એ કૃષ્ણને શું કે એ ખાલી સાંભળતો કે કૃષ્ણ તું નાનો હતો ત્યારે તું તોફાન બહુ કરતો હતો, કે કૃષ્ણ તું નાનો હતો ત્યારે તોફાન બહુ કરતો હતો, ત્યારે મેં તને ખાણણી હારે બાંધી દીધો હતો. તો મારી એક અરજી છે, તારા જીવનની બધી વાતો તારે જેને કેવી હોય એને કહી દીજે. તારા જીવનની જેટલી વાતો હોય તારે જેને કેવી હોય, જેટલાને કેવી હોય એટલાને કહી દીજે. પણ મેં તને ખાણણી હારે બાંધ્યો હતો ને એ કોઈ વાત એ વાતને ભૂલી જાજે અને એ વાત કોઈને કહેતો નહીં. અને ત્યારે કૃષ્ણની આંખમાં કહેવાય કે આવડાની ધારાઓ વહેવા માંડી. અને ખાલી માં યશોદાએ એટલું કીધું કે મેં તને ખાણણીયા હારે બાંધ્યો હતો એ વાત કોઈને કહેતો નહીં, તારે જેને જે વાત કેવી હોય એને કહી દેજે, બાકી મેં તને ખાણણી હારે બાંધ્યો હતો ને એ તું કહેતો નહીં. અને કૃષ્ણની આંખમાંથી કહેવાય કે ભીની આંખો થઈ ગઈ અને આંખમાંથી આવડાની ટપ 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 ધારાઓ વહેવા માંડી અને કૃષ્ણની આંખો ભીની થઈ ગઈ. અને રડતા રડતા એ કૃષ્ણ ભગવાન કૃષ્ણ એ માને કે માં એ વાત તો હું કોઈ દી ન ભૂલું, કે માં એ વાત તો હું કોઈ દી ન ભૂલું, કારણ કે આ જગતમાં કોઈ જીવાત્મા મને બાંધી શક્યો નથી, કે આ જગતમાં કોઈ એવો જીવાત્મા નથી કે મને બાંધી શક્યો. પણ માં તમે માં યશોદા મને તમે મને બાંધ્યો છે અને આ હું કદી ભૂલી ન શકું. એમ કહી માં ફરી મળશું અને ક્યારે મળશું, કયા દિવસે મળશું, કયા સમયે મળશું, કોઈ પણ સરનામું કોઈ પણ ટાઈમ આપતા નથી. અને કહેવાય કે રથમાં ફરી બેસે, બધાને સાંત્વના આપી. અને ઈ કાકા કહે કે હવે રથ ઊભો ન રાખતા કાકા, બાકી હવે મને વ્રજવાળા આવા નહીં દે. અને કહેવાય કે રડતા રડતા કહેવાય કે કૃષ્ણ અને પાછળ બધા યશોદા અને ગોપીઓ બધા ઉભેલા, નંદ બાબા બધા ઉભેલા, અને ઈ કૃષ્ણની વિદાય કહેવાય કે થાય એ વૃંદાવનમાંથી મથુરા જવા માટે. અને કૃષ્ણનો રથ મથુરા નરેશ કંસને ત્યાં જવા રવાના થાય. એટલા માટે કહેવાય સુના પડિયા વૃંદાવનના ધામ જો, રથડે બેસીને હરી હાલિયા રે લોલ, હે આજ રથડે બેસીને હરી હાલિયા રે લોલ, સુના પડિયા વૃંદાવનના ધામ જો, રથડે બેસીને હરી હાલિયા રે લોલ, હે આજ રથડે બેસીને વરી હરી હાલિયા રે લોલ. આ સાહેબ કૃષ્ણની વિદાય હતી કે છેલ્લે સ્પીચના સમાપ્તિમાં ઈ નંદના લાલ ઈ યશોદાના કાન, ઈ નંદના લાલ યશોદાના કાન, કહેવાય કે ગોપાલ ગાયોનો ગોપાલ, રાધાનો શ્યામ, સુદામાનો મિત્ર, 1600 ગોપીઓનો રાજા, સોનાની નગરીનો રાજા, દ્વારકાનો રાજા, ઈ એના વિશે કહેવાય કે ઈ આદિતન દાદ ગઢવીની રચના યાદ આવે કે શું?
કળ જુગનો કનૈયો વળી દિલ જીતનારો હવને વાલો લાગે. પરાણે એ પ્રેમનો પર્યાય, એના મનમાં શું હાલે ભાઈ કોઈ ન જાણે, પણ એ તો જાણે બધાના દલડાની વાત. એના ધાર્યું એના મનનું એ કરો તો કરાવો તો ને સાવધાન દંડ ભેદ કોઈ પણ ઉપાય. પ્રેમમાં પડવું એના માટે એક રમે છે, પછી ભલે દિલના કટકા થઈ જાય. નટ ખટ નખરાળો જાણે નંદજીનો લાલ, અને પ્રાણથી એ પ્યારો એ તો લાગે બહુ વાલો. જીવન જીવાડે વળી સૌને નચાવે, જાણે દુનિયાના રંગો એની નજરે બતાવે. બોલે મીઠું મધ જેવું સૌને પસાવે, પાછું એના સુર તાલે આખા જગને રમાડ. અને હસતો હસાવતો ને ગીત ગવડાવતો, રાજી રાખે દુનિયાને મુખ મલકાવતો. દિલનો એ બાજીગર જોને કે ઓ જાદુગર, દિલને મિલાવે ગમે તેમે એવો કારીગર. રંગનો રંગીલો જાણે થોડો છે હટીલો, મારો કાનુડો કોડીલો સતા રે તો મોજીલો. હે કૃષ્ણ ભગવાન હાયલા દ્વારકાને રે કાંઈ, કૃષ્ણ ભગવાન હાયલા દ્વારકાને રે કાંઈ, લીધો રે મણિયારા કેરો. અરે હોવે હોવે, હું તો તને વારી જાઉં મણિયારા. હે રાધા રાણીને કાંઈ બેઠા મેળીને કાંઈ, રાધા રાણીને કાંઈ બેઠા મેળીને કાંઈ, જુએ મણિયારા તારી વાટ. અરે હોવે હોવે, હું તો તને વારી જાઉં મણિયારા, કે હું તો તને વારી જાઉં જીઓ મણિયારા. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, રાધે રાધે.